નમસ્તે. સોનાના સિક્કાના ચાર ભાગ કરીને વાપરવાનો અદ્ભુત કોયડો. અકબર બીરબલની એક નાની વાર્તા. એકવાર બાદશાહ અકબર પોતાના રાજ્યમાં એકલા ફરવા નીકળી પડ્યા. રસ્તામાં તેમણે એક ખેડૂતને તેના ખેતરમાં કામ કરતો જોયો. અકબર તેની પાસે ગયા અને પૂછ્યું, ભાઈ, તું આટલી મહેનત કરે છે તો એક દિવસમાં કેટલું કમાય છે? ખેડૂતે જવાબ આપ્યો, જહાંપનાહ, એક સોનાનો સિક્કો. અકબરે પૂછ્યું, તું તે સોનાના સિક્કાનું શું કરે છે? ખેડૂતે કહ્યું, જહાંપનાહ, હું સોનાના સિક્કાના ચાર ભાગ પાડું છું. એક ભાગ હું પોતે ખાઉં છું, બીજો ભાગ હું ઉધાર આપું છું, ત્રીજા ભાગમાંથી હું વ્યાજ ચૂકવું છું અને બાકીનો ચોથો ભાગ હું નદીમાં વહેતો કરું છું. બાદશાહ અકબરને ખેડૂતની વાત સમજાઈ નહીં. અકબરે કહ્યું, ભાઈ, મને કંઈ સમજ પડતી નથી. તમારો કોયડો બાજુ પર મૂકીને મને સ્પષ્ટ રીતે વાત સમજાવો ને. ખેડૂતે સહેજ હસીને બાદશાહ અકબરને આખી વાત સમજાવી. ખેડૂતની વાત સાંભળી બાદશાહ અકબર ખૂબ ખુશ થયા અને ખેડૂતને દસ સોનાના સિક્કા ઇનામમાં આપ્યા. પછી તેમણે ખેડૂતને કહ્યું, મને વચન આપો કે જ્યાં સુધી તમે મારું મોં સો વાર નહીં જુઓ ત્યાં સુધી તમે આ કોયડાનો ઉકેલ બીજા કોઈને સમજાવશો નહીં. ખેડૂતે રાજાને વચન આપ્યું. બીજા દિવસે અકબરનો દરબાર ભરાયો. અકબરે આ કોયડો પોતાના દરબારીઓ સમક્ષ મૂક્યો અને કહ્યું, તમે બધા મારા પ્રશ્નને ધ્યાનથી સાંભળો અને તેનો સાચો જવાબ આપો. જે કોઈ આનો સાચો જવાબ આપશે તેને સો સોનાના સિક્કા પુરસ્કાર તરીકે આપવામાં આવશે. હવે સાંભળો મારો પ્રશ્ન. આપણા રાજ્યમાં એક ખેડૂત છે. તે દરરોજ એક સોનાનો સિક્કો કમાય છે. સોનાના સિક્કાના ચાર ભાગ પાડે છે. પહેલો ભાગ તે પોતે ખાય છે, બીજો ભાગ તે ઉધાર આપે છે, ત્રીજા ભાગમાંથી તે વ્યાજ ચૂકવે છે અને બાકીનો ચોથો ભાગ તે નદીમાં વહેતો કરે છે. તેનો અર્થ શું છે? રાજાનો આ પ્રશ્ન સાંભળીને બધા દરબારીઓ ચૂપ રહ્યા. કોઈ જવાબ આપી શક્યું નહીં. રાજાએ બધા દરબારીઓને આ કોયડો ઉકેલવા માટે બે દિવસનો સમય આપ્યો. બીરબલ તે દિવસે દરબારમાં ગેરહાજર હતો.
એક દરબારી બિરબલના ઘરે દોડી ગયો અને આ કોયડો કહ્યો. ચતુર બિરબલે વિચાર્યું કે આજે સવારે રાજા રાજધાનીની બહાર ફરવા ગયા હશે અને ત્યાં રાજા કોઈ ખેડૂતને મળ્યા હશે. આમ વિચારીને બિરબલ બીજા દિવસે સવારે રાજધાનીની બહાર ફરવા ગયા. ત્યાં નદી કિનારે તે જ ખેડૂત પોતાના ખેતરમાં ખેડી રહ્યો હતો. બિરબલ તે ખેડૂત પાસે ગયા અને તે પ્રશ્નનો જવાબ પૂછ્યો. ખેડૂતે કહ્યું, મેં રાજાને વચન આપ્યું છે કે જ્યાં સુધી હું રાજાનો ચહેરો સો વાર નહીં જોઉં ત્યાં સુધી હું આ કોયડાનો ઉકેલ કોઈને નહીં કહું. તો કૃપા કરીને મને માફ કરો. હું દિલગીર છું. હું તમને જવાબ નહીં આપું. બુદ્ધિશાળી બિરબલ ખેડૂતનો મુદ્દો સમજી ગયા. તેમણે તરત જ પોતાની થેલીમાંથી સો સોનાના સિક્કા કાઢ્યા અને ખેડૂતને આપ્યા અને ગણી લેવા કહ્યું. ખેડૂતે સો સિક્કા ગણ્યા. દરેક સિક્કા પર એક ચિત્ર જોયું અને બિરબલને તે પ્રશ્નનો જવાબ કહ્યો. જ્યારે ત્રીજા દિવસે દરબાર ભરાયો ત્યારે રાજાએ એ જ પ્રશ્ન પૂછ્યો. બિરબલ ઊભા થયા અને રાજાને કોયડાનો ઉકેલ કહ્યો. અકબર સમજી ગયા કે એ જ ખેડૂતે બિરબલને પ્રશ્નનો જવાબ કહી દીધો હતો. બાદશાહ અકબર ખૂબ ગુસ્સે થયા. રાજાએ તે ખેડૂતને દરબારમાં બોલાવ્યો અને પૂછ્યું, તે મને આપેલા તારા વચનનું પાલન કેમ કર્યું નહીં? બિરબલને જવાબ કેમ કહી દીધો? ખેડૂતે હાથ જોડીને કહ્યું, મહારાજ, મેં મારા વચનનું પાલન કર્યું જ છે. બિરબલને આ જવાબ આપતા પહેલા મેં તમારો ચહેરો સો વાર જોયો છે. બિરબલે મને સો સોનાના સિક્કા આપ્યા હતા અને ગણવા કહ્યું હતું. આ રહ્યા તમારા ચહેરાવાળા સો સોનાના સિક્કા. તમારું મોં સો વાર આ સિક્કામાં જોયા પછી જ મેં બિરબલને જવાબ કહ્યો હતો.
ખેડૂતની પ્રમાણિકતા અને વચન પાલનથી રાજા ખૂબ ખુશ થયા. રાજાએ તેને ઇનામ તરીકે બીજા સો સોનાના સિક્કા આપ્યા. પછી અકબરે ખેડૂતને કહ્યું કે હવે તમે જ દરબારમાં કોયડાનો ઉકેલ રજૂ કરો, જેથી તમારા ઉમદા વિચારો અને કાર્યો દરબારીઓ સમજી શકે. ખેડૂતે કહ્યું, જહાંપનાહ, એક ભાગ હું પોતે ખાઉં છું એનો અર્થ એ છે કે હું પહેલા ભાગમાંથી મારું અને મારી પત્નીનું ભરણ પોષણ કરું છું. બીજો ભાગ હું ઉધાર આપું છું એનો અર્થ એ છે કે હું બીજા ભાગમાંથી મારા બાળકોનું ભરણ પોષણ કરું છું, કારણ કે તેઓ અમારી વૃદ્ધાવસ્થામાં અમારી સંભાળ રાખશે, એટલા માટે બીજો ભાગ તેમને હું ઉધાર આપું છું. ત્રીજા ભાગમાંથી હું વ્યાજ ચૂકવું છું એનો અર્થ એ છે કે ત્રીજા ભાગમાંથી હું મારા વૃદ્ધ માતા પિતાનું ભરણ પોષણ કરું છું, કારણ કે તેમણે મને ઉછેર્યો છે, એટલા માટે હું તેમનો ઋણી છું. આ રીતે હું તેમનું વ્યાજ ચૂકવું છું. ચોથો ભાગ હું નદીમાં વહેતો કરું છું એનો અર્થ એ છે કે આ જીવન અને મૃત્યુ પછીનું મારું બીજું જીવન સુધરે તે માટે હું બાકીનો ચોથો ભાગ દાનમાં આપું છું. ખેડૂતનો જવાબ પૂરો થતાં જ દરબાર તાળીઓના અવાજથી ગુંજી ઉઠ્યો. અકબરે બધાને આ શીખ અમલમાં મૂકવાની અરજ કરી. ધન્યવાદ.